दोस्तों, अगर आप वीडियो को अच्छी तरीके से देखना चाहते हैं तो मोबाइल को हॉरिजॉन्टल मोड पर रखकर देखिएगा।
નમસ્તે મિત્રો, student ki pathshala ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો આજે આપણે બ્રિજ કોર્સનો પ્રથમ વિડીયો લેવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, તમને તો ખબર જ હશે sankhya parichay પ્રકરણમાં શું આવે છે, કારણ કે તમે ધોરણ 9માં શીખીને આવ્યા છો. એનું જ આપણે અહીંયા પુનરાવર્તન કરવાનું છે. તો ચાલો શરૂ કરીએ. તો મિત્રો, આ ચેપ્ટર sankhya parichay એ ધોરણ 10 નું બેઝિક ચેપ્ટર છે. તમને સંખ્યાઓનું જ્ઞાન હોવું જોઈએ. જો તમે ધોરણ 9માં શીખીને આવ્યા છો કે પ્રાકૃતિક સંખ્યાઓ, પૂર્ણ સંખ્યાઓ, પૂર્ણાંક સંખ્યાઓ, સંમેય સંખ્યાઓ, અસંમેય સંખ્યાઓ વગેરે વગેરે સંખ્યાઓ વિશે તમે શીખીને આવ્યા છો. પણ મિત્રો, તમને ક્યારે એ સવાલ થયો કે આ સંખ્યાઓનું વર્ગીકરણ શા માટે કરવામાં આવે છે? મિત્રો, ધારો કે આપણી પાસે એક ટોપલીની અંદર અલગ અલગ કલરના દડાઓ છે. દાખલા તરીકે કોઈ લાલ રંગનો દડો છે, કોઈ પીળા રંગનો દડો છે અને કોઈ કાળા રંગનો દડો છે. અહીંયા આ ટોપલીની અંદર બધા દડાઓ મિક્સ છે. અને મિત્રો, હવે જો આપણે લાલ રંગના દડાને અલગ કરવા હોય, પીળા રંગના દડાને અલગ કરવા હોય અને કાળા રંગના દડાને અલગ કરવા હોય, તો એનો મતલબ શું થયો કે આ દડાઓનું આપણે વર્ગીકરણ કરી કાઢ્યું. આ દડાઓને આપણે અલગ અલગ ટોપલીમાં વહેંચી દીધા. તો આવી જ રીતે મિત્રો, સંખ્યાઓ અનંત છે, પણ આ સંખ્યાઓનું પણ વર્ગીકરણ કરવામાં આવે છે, તેમને પણ અલગ અલગ નામ આપવામાં આવે છે. તો ચાલો શરૂ કરીએ આ ચેપ્ટર. પ્રથમ આવે છે પ્રાકૃતિક સંખ્યાઓ. પ્રાકૃતિક સંખ્યાને નેચરલ નંબર તરીકે ઓળખવામાં આવે છે અને એને એન આલ્ફાબેટ વડે દર્શાવવામાં આવે છે. અને પ્રાકૃતિક સંખ્યાઓમાં કઈ કઈ સંખ્યાઓનો સમાવેશ થાય છે મિત્રો? 1, 2, 3 થી લઈને અનંત સુધીની સંખ્યાઓનો સમાવેશ થતો હોય છે. આ જ રીતે મિત્રો, પ્રાકૃતિક સંખ્યા પછી પૂર્ણ સંખ્યાઓ આવે છે. પૂર્ણ સંખ્યાને અંગ્રેજીમાં હોલ નંબર તરીકે ઓળખવામાં આવે છે અને આ પૂર્ણ સંખ્યાને ડબલ્યુ આલ્ફાબેટ વડે દર્શાવવામાં આવે છે. હવે પૂર્ણ સંખ્યામાં કઈ કઈ સંખ્યાઓ આવશે મિત્રો? તો મિત્રો, સંખ્યા રેખા ઉપરની 0 જે છે એને આપણે એડ કરી દઈએ તો આ જે સંખ્યાઓ જોવા મળશે એ પૂર્ણ સંખ્યાઓ તરીકે હશે. એટલે 0, 1, 2, 3 up to up to up to, આ થઈ પૂર્ણ સંખ્યાઓ. એના પછી આવે છે મિત્રો પૂર્ણાંક સંખ્યાઓ.
જેને ઇન્ટીજર્સ તરીકે ઓળખવામાં આવે છે અને એને ઝેડ આલ્ફાબેટ વડે દર્શાવવામાં આવે છે. મિત્રો, પૂર્ણાંક સંખ્યાઓમાં કઈ કઈ સંખ્યાઓનો સમાવેશ થાય છે? તો મિત્રો, પૂર્ણાંક સંખ્યાઓની અંદર સંખ્યા રેખા પરની તમામ ઋણ સંખ્યાઓ, શૂન્ય અને ધન પૂર્ણાંક સંખ્યાઓનો સમાવેશ થતો હોય છે. મિત્રો, એક જિજ્ઞાસા તમને થઈ હશે કે ઇન્ટીજર છે, પૂર્ણાંક સંખ્યાને અંગ્રેજીમાં ઇન્ટીજર કહેવાય, તો એના માટે આપણે કેપિટલ આઈ ને આલ્ફાબેટ તરીકે ના દર્શાવવો જોઈએ? હા મિત્રો, આ સવાલ બધાને થાય, પરંતુ અહીંયા આપણે પૂર્ણાંક સંખ્યાઓને દર્શાવવા માટે ઝેડ આલ્ફાબેટનો ઉપયોગ કરીએ છીએ, કારણ કે પૂર્ણાંક સંખ્યાઓ જે છે જર્મન ભાષાના ઝેહલિન શબ્દ પરથી ઉતરી આવ્યો છે, જેનો અર્થ થાય છે સંખ્યાઓ, માટે અહીંયા ઝેડ આલ્ફાબેટ વડે દર્શાવવામાં આવ્યું છે. એના પછી મિત્રો, સંમેય સંખ્યાઓ, જેને રેશનલ નંબર્સ તરીકે ઓળખવામાં આવે છે અને એને ક્યુ વડે દર્શાવવામાં આવે છે. તો મિત્રો, સંમેય સંખ્યાઓને રેશનલ નંબર કહેવામાં આવે છે અને તેને ક્યુ આલ્ફાબેટ વડે દર્શાવવામાં આવે છે. ક્યુ નો મતલબ છે કોશન્ટ. હવે મિત્રો, સંમેય સંખ્યાની અંદર કઈ કઈ સંખ્યાઓનો સમાવેશ થશે? તો સંમેય સંખ્યાઓની અંદર સંખ્યા રેખા પરની ઋણ સંખ્યાઓ, શૂન્ય, ધન પૂર્ણાંક સંખ્યાઓ અને પોઈન્ટ વાળી સંખ્યાઓ, એટલે જે સંખ્યાઓ પી અપોન ક્યુ ના સ્વરૂપમાં મળતી હોય એ આપણને ઋણમાં પણ મળી શકે અને ધનમાં પણ મળી શકે. દાખલા તરીકે -6/5, 17/8 વગેરે વગેરે. તો મિત્રો, સંમેય સંખ્યાઓ એને કહેવામાં આવે છે જે પી અપોન ક્યુ સ્વરૂપમાં હોય, જ્યાં પી જે છે એ પૂર્ણાંક છે, કોઈ પણ પૂર્ણાંક આવી શકે, શૂન્ય, ધન પૂર્ણાંક, ઋણ પૂર્ણાંક, અને ક્યુ જે છે એ પણ પૂર્ણાંક લઈ શકાય, પરંતુ ક્યુ ને ક્યારે શૂન્ય તરીકે લઈ શકાશે નહીં, કારણ કે જો છેદમાં શૂન્ય હોય તો તે અશક્ય બને છે.
તો મિત્રો, આ પરથી ખ્યાલ આવે છે કે પી બાય ક્યુ સ્વરૂપમાં જો કોઈ સંખ્યાઓ મળે તો એને આપણે સંમેય સંખ્યા તરીકે ઓળખીશું. અને બીજું ખાસ યાદ રાખવાનું એ છે કે સંમેય સંખ્યાની અંદર ક્યુ જે છે એ 0 હોઈ શકે નહીં, મીન્સ કે Q does not equal to 0. અને પી ની વેલ્યુ ઝેડ એટલે કે પૂર્ણાંકમાંથી કોઈ પણ હોઈ શકે છે. અને સંમેય સંખ્યા માટે બીજી એક અગત્યની વાત, સંમેય સંખ્યાઓની દશાંશ અભિવ્યક્તિ શાંત અને અનંત આવૃત હોય છે. શાંત એટલે શું મિત્રો? જ્યારે કોઈ અપૂર્ણાંક આપણને આપેલો હોય અને એનો ભાગાકાર કરતા જો જવાબ આપણને ફિક્સ મળે, એટલે કે પોઈન્ટ પછી નંબરોનું પુનરાવર્તન ના થતું હોય અને કોઈ એક નંબર પછી આગળ વધતો ના હોય, તો તેને આપણે શાંત દશાંશ અભિવ્યક્તિ તરીકે ઓળખીએ છીએ. આ જ રીતે મિત્રો અનંત આવૃત. અનંત આવૃત એટલે શું? અનંત આવૃતનો મતલબ થયો જ્યારે આપણને અપૂર્ણાંક આપેલો હોય અને એ અપૂર્ણાંકનો ભાગાકાર કરીએ તો જવાબ મળે એમાં પોઈન્ટ પછી એકનો એક નંબર રિપીટ થતો હોય, એનું પુનરાવર્તન થતું હોય, એને અનંત આવૃત તરીકે ઓળખવામાં આવે છે. એના પછી છે મિત્રો અસંમેય સંખ્યાઓ, જેને અંગ્રેજીમાં ઇરેશનલ નંબર તરીકે ઓળખવામાં આવે છે અને તેને આઈ આલ્ફાબેટ વડે દર્શાવાય છે. તો મિત્રો, હવે આપણે જ્યારે સંખ્યા રેખા જોઈએ તો સંખ્યા રેખા પર શું હજુ પણ કોઈ સંખ્યાઓ બાકી હશે? કારણ કે સંખ્યા રેખા પર ધન પૂર્ણાંક હોય છે, ઋણ પૂર્ણાંક હોય છે, શૂન્ય હોય છે, પોઈન્ટ વાળી સંખ્યા હોય છે. શું આના સિવાય પણ હજુ સંખ્યાઓ બાકી છે? તો મિત્રો હા, હજુ પણ એવી સંખ્યાઓ બાકી છે જે પી બાય ક્યુ સ્વરૂપમાં હોતી નથી. તો જે પી બાય ક્યુ સ્વરૂપમાં ના હોય એને અસંમેય સંખ્યાઓ તરીકે ઓળખવામાં આવે છે. ઇન શોર્ટ, અસંમેય સંખ્યાઓ એટલે એવી સંખ્યાઓ જેનું વર્ગમૂળ નીકળતું નથી. તો મિત્રો, કોનું વર્ગમૂળ ના નીકળે? અવિભાજ્ય સંખ્યાઓનું વર્ગમૂળ ના નીકળે. માટે અવિભાજ્ય સંખ્યાઓ વર્ગમૂળમાં હોય તો તેને આપણે અસંમેય સંખ્યાઓ કહીશું. અને એક ઉદાહરણ તો તમને ખબર જ હશે, પાઈ. પાઈ જે છે એ અસમય સંખ્યા છે. બીજું અગત્યનું પાસું એ છે કે આની દશાંશ અભિવ્યક્તિ સમય સંખ્યાની દશાંશ અભિવ્યક્તિ કરતા વિરુદ્ધ હોય છે. એટલે કે તો મિત્રો, અસમય સંખ્યાની દશાંશ અભિવ્યક્તિ અનંત અને અનાવૃત હોય છે. એટલે કે જ્યારે અપૂર્ણાંકનો ભાગાકાર કરીએ ત્યારે પોઈન્ટ પછી મળતા નંબરોનું પુનરાવર્તન થતું નથી, એ કન્ટિન્યુઅસલી એકબીજાથી અલગ હોય છે. આને આપણે અનાવૃત તરીકે ઓળખીએ છીએ. મિત્રો, પાઈ જે છે એની કિંમત 22/7 છે અને એને આપણે દશાંશ પદ્ધતિમાં જોઈએ તો 3.14 પછી અલગ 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 નંબર્સ હોય છે, દર્શાવે છે કે તે અનાવૃત છે. મિત્રો, જો અનાવૃતનું ઉદાહરણ જોવું હોય તો પાઈ એનું સચોટ ઉદાહરણ છે. અને છેલ્લું મિત્રો, આ બધી સંખ્યાઓને જ્યારે આપણે ભેગી કરીએ ત્યારે તે વાસ્તવિક સંખ્યાઓ તરીકે ઓળખાય છે, જેને રિયલ નંબર્સ તરીકે ઓળખવામાં આવે છે. તો આ બધી સંખ્યાઓ એને આર એટલે કે રિયલ નંબર્સ તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, આ બધી સંખ્યાઓ વાસ્તવિક સંખ્યાઓ છે. એના પછી કાલ્પનિક સંખ્યાઓ પણ આવે છે, જે તમારે ધોરણ 11 12 સાયન્સની અંદર ભણવામાં આવશે. હાલ પૂરતું આપણે આના ઉપર જ ધ્યાન આપવાનું છે, એટલે આપણે વાસ્તવિક સંખ્યાઓ સાથે જ રમત રમવાની છે. તો મિત્રો, વાસ્તવિક સંખ્યાઓ એટલે કઈ સંખ્યાઓ? તો વાસ્તવિક સંખ્યાઓ એટલે પ્રાકૃતિક સંખ્યાઓ, પૂર્ણ સંખ્યાઓ, પૂર્ણાંક સંખ્યાઓ, સમય સંખ્યાઓ, અસમય સંખ્યાઓ નો સમૂહ. શોર્ટ આપણે એમ પણ કહી શકીએ કે બધી સંખ્યાઓના સમૂહને જો એ કોથળામાં ભરવામાં આવે તો એ વાસ્તવિક સંખ્યા તરીકે ઓળખવામાં આવે છે.
મિત્રો, આ હતો આપણો બ્રિજ કોર્સનો પ્રથમ લેક્ચર, જેની અંદર આપણે સંખ્યા પરિચયની વાત કરી. તો ચાલો એકવાર એને ફટાફટ જોઈ લઈએ. સૌ પ્રથમ આવે છે પ્રાકૃતિક સંખ્યાઓ, જેને નેચરલ નંબર તરીકે ઓળખવામાં આવે છે અને એને એન આલ્ફાબેટ વડે દર્શાવાય છે. પ્રાકૃતિક સંખ્યામાં 1, 2, 3 વગેરે વગેરે સંખ્યાઓનો સમાવેશ થતો હોય છે. એના પછી આવે છે પૂર્ણ સંખ્યાઓ. પૂર્ણ સંખ્યાને હોલ નંબર્સ તરીકે ઓળખવામાં આવે છે અને એને ડબલ્યુ આલ્ફાબેટ વડે દર્શાવાય છે. અને હોલ નંબર્સની અંદર એટલે કે પૂર્ણ સંખ્યાઓમાં 0, 1, 2, 3 વગેરે વગેરે સંખ્યાઓનો સમાવેશ થતો હોય છે. એના પછી મિત્રો આવે છે પૂર્ણાંક સંખ્યાઓ. પૂર્ણાંક સંખ્યાઓને ઇન્ટીજર્સ તરીકે ઓળખવામાં આવે છે. એમને ઝેડ વડે દર્શાવવામાં આવે છે. પૂર્ણાંક સંખ્યાઓની અંદર -3, -2, -1, 0, 1, 2, 3 વગેરે વગેરે સંખ્યાઓનો સમાવેશ થતો હોય છે. એના પછી આવે છે મિત્રો સંમેય સંખ્યાઓ, જેને રેશનલ નંબર્સ તરીકે ઓળખવામાં આવે છે, જેને ક્યુ વડે દર્શાવવામાં આવે છે. એની અંદર -3, -2, -1, 0, 1, 2, 3, -6/5, 17/8 વગેરે વગેરે. એટલે કે નંબર લાઈન એટલે કે સંખ્યા રેખા પરની બધી જ સંખ્યા, તદુપરાંત પોઈન્ટ વાળી સંખ્યાઓનો પણ સમાવેશ થતો હોય છે. સંમેય સંખ્યાઓ જે છે એ પી બાય ક્યુ ના સ્વરૂપમાં જોવા મળે છે. એના પછી આવે છે અસંમેય સંખ્યાઓ, જેને ઇરેશનલ નંબર તરીકે ઓળખવામાં આવે છે અને એને આઈ વડે દર્શાવવામાં આવે છે. જે પી અપોન ક્યુ સ્વરૂપમાં ના હોય એને અસંમેય સંખ્યાઓ કહે છે. તો અસંમેય સંખ્યાઓની અંદર એવી સંખ્યાઓ આવે છે જેનું વર્ગમૂળ ના નીકળતું હોય, એટલે કે અવિભાજ્ય સંખ્યાઓનું વર્ગમૂળ જે છે એ અસંમેય સંખ્યાઓ કહેવાય. દાખલા તરીકે √2, √3, પાઈ વગેરે વગેરે. પાઈ એ પણ એક અસંમેય સંખ્યા છે. એની દશાંશ અભિવ્યક્તિ છે મિત્રો અનંત અને અનાવૃત. આ બધી સંખ્યાઓને જ્યારે ભેગી કરવામાં આવે તો એ વાસ્તવિક સંખ્યાઓ તરીકે ઓળખાય છે, જેને રિયલ નંબર્સ કહે છે અને એને આર વડે દર્શાવવામાં આવે છે. મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા અને અમારી સાથે જોડાયેલા રહેજો, કારણ કે અમે આ વેકેશન દરમિયાન તમને બ્રિજ કોર્સ ભણાવવાના છીએ, જે તમને ધોરણ 10માં મદદરૂપ થઈ શકે છે. અને બીજું, અમારી ચેનલ પર ધોરણ 10 ના બધા વિષયો ભણાવવામાં આવશે. તો મિત્રો, જો તમે ટ્યુશનમાં ના જતા હોય તો પણ અમારી ચેનલની મદદથી તમે વ્યવસ્થિત રીતે ભણી શકો છો. તો મિત્રો, આવજો.